તો આ તરફ Ahmedabad સુભાષ બ્રિજ પાસે આવેલા પુરુષોત્તમનગરના લોકોએ વિરોધ કર્યો છે. સોસાયટીના કોમન પ્લોટ બરોબર ત્રાહિત વ્યક્તિને નામે નોંધાઈ ગયો છે. અડતાલીસ વર્ષ જૂની સોસાયટી રીડેવલપમેન્ટમાં ગયા બાદ આ ખુલાસો થયો છે. બારોબાર પ્લોટ ત્રાહિત વ્યક્તિના નામે નોંધાતા રહીશો આખરે મુશ્કેલીમાં મુકાયા છે અને હવે લોકોએ વિરોધ વ્યક્ત કર્યો. જર્જરિત ઇમારતના કારણે એએમસીએ નોટિસ આપી હતી. રહીશોએ કલેક્ટરને લેખિત ફરિયાદ કરી. સોસાયટીમાં ત્રણ વિભાગ મળી ચારસો એકતાળીસ ઘર છે. તમામ વિભાગો સાથે મળી વપરાતા કોમન પ્લોટ અચાનક ત્રાહિત વ્યક્તિના નામે નોંધાઈ જતા લોકોએ હવે વિરોધ વ્યક્ત કર્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા સપના શર્મા જોડાયા છે, વધારે વિગતો આપશે. સપના, સોસાયટીનો કોમન પ્લોટ ત્રાહિત વ્યક્તિના નામે નોંધાઈ ગયો છે, અચાનક લોકોને આ ખબર પડે છે અને હવે વિરોધ કરવામાં આવી રહ્યો છે. શું છે આખો મામલો?
બિલકુલ ધરા, મુખ્ય વાત એ છે કે અડતાલીસ વર્ષોથી એક જગ્યાએ આપણે રહીએ છીએ, એક સોસાયટીમાં રહીએ છીએ, એનો કોમન પ્લોટ છે. અડતાલીસ વર્ષ બાદ આપણને ખબર પડે છે કે જે કોમન પ્લોટ કે જે ત્રણ વિભાગ એક સાથે તહેવારોની ઉજવણી જે જગ્યાએ થઈ છે એ કોમન પ્લોટ અચાનક ત્રાહિત પક્ષના નામે દસ્તાવેજ તેના બોલાતા હોય તો નિશ્ચિત રૂપે જે રહીશો છે એમને ઝટકો લાગે. આ પરિસ્થિતિ સુભાષ બ્રિજ પાસે જે પુરુષોત્તમ સોસાયટી છે ત્યાં બની છે. સાડા ચારસોથી વધારે અહીં જે મકાનો છે, લોકો અહીં રહે છે, લગભગ સોળસોથી બે હજાર જેટલા લોકો અહીં રહે છે. પરંતુ પ્રશ્ન હવે આવીને અટકી ગયો છે કે એક તરફ Ahmedabad મહાનગરપાલિકા જે બિલ્ડિંગ છે જર્જરિત થઈ ગયા હોવાના કારણે તાત્કાલિક આ મકાન ખાલી કરાવે અને સોસાયટી રીડેવલપમેન્ટમાં જવા માંગે છે, પરંતુ કારણ કે કોમન પ્લોટ ત્રાહિત વ્યક્તિના નામે નોંધાઈ ચૂક્યો છે તો હવે જે સોસાયટીના લોકો છે એવો બહાર પણ નહીં જઈ જઈ શકતા અને ખાસ કરીને રીડેવલપમેન્ટની પ્રોસેસમાં પણ નથી જઈ શકતા. કેવા ભયના ઓંધાર નીચે લોકો જીવવા માટે મજબૂર છે. આપ જે સ્થાનિકો છે એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કેટલી મુશ્કેલી અહીં રહેવા માટે?
અહીંયા તદ્દન મુશ્કેલ. વરસાદ આવે તો અમને ભયજનક લાગે છે. સીડી ઉતરીએ તો અમને બીક લાગે છે. રાતે સૂઈએ તો અમે ગભરાતા ગભરાતા આખી રાત જાગી રહીએ અમે, એટલો અમને ભય ભય લાગે છે. અને જલ્દીથી જલ્દી અમને આમાંથી નીકાળો બહાર, કે રીડેવલપમાં જઈ રહ્યું છે તો ગમે તે બહાને આ કૌભાંડ ઊભું થયું છે તો અમારે જવું ક્યાં? કે અમારી પરિસ્થિતિ એવી છે કે અમે બહાર મકાન લઈને નહીં રહી શકતા, કે નથી ભાડું ભરવાની અમારી તાકાત. તો અમારે કરવું તો શું કરવું? અમને જલ્દી આના આની અંદરથી અમને બહાર નીકાળો.
કે જેથી કરીને અમારું
બિલકુલ, આ વેદના છે, કારણ કે એક તરફ જે જર્જરિત મકાન છે, પોપડા એના પડે તે પ્રકારની સ્થિતિ, અને સાથે જ રીડેવલપમેન્ટમાં આપી પણ નથી શકાતો કારણ કે પ્લોટ ત્રાહિત વ્યક્તિના નામે છે. જે સોસાયટીના ચેરમેન છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની આખી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ એવી છે બેન કે અમે આ સોસાયટી ગયા મહિને જ રીડેવલપમેન્ટમાં આપી છે અને બિલ્ડરે તપાસ કરી કે આ અમારી જે મ્યુનિસિપાલિટીને રેરામાં અને મહેસૂલ ખાતામાં કે અમારી જગ્યા જે ત્રેવીસ સત્યાવીસ હજાર જીરો ચુમ્મોતેર ચોરસ વાર હતી, જ્યારે ઓગણીસો છોતેરમાં અડતાલીસ વર્ષ જૂની સોસાયટી છે અને આજે એ જગ્યા કઈ રીતના ઓછી થઈ ગઈ છે અને અમારો જે એરિયામાં કઈ રીતના આ ભ્રષ્ટાચારનો જમીનનો મોટો કૌભાંડ થયો છે. અમારી કોમન પ્લોટની જગ્યા છે અને આમાં અમે ચારસો એકતાલીસ પરિવારો રહીએ છીએ અને ત્રણેય સોસાયટીમાં ફાઇનલ પ્લોટ એક જ છે. અમારી પાણીની ટાંકી જર્જરિત થઈ ગઈ છે, બધા જ મકાનો જર્જરિત થઈ ગયા છે અને હવે મ્યુનિસિપાલિટીની પણ નોટિસ છે. તો હવે અમારે જવું તો ક્યાં જવું? લોકોનો રાત દિવસનો ઉકળાટ છે કે લોકો ઊંઘ નથી આવતી અને સોસાયટીના લોકો અત્યારે બહુ જ ખરાબ પરિસ્થિતિમાં છે. તો એના લીધે સરકાર અમને ન્યાય અપાવડાવે કે આ અડતાલીસ વર્ષ સુધી જે ગાર્ડન કે કોમન પ્લોટ અમારો કબજો ભોગવટો હતો, તો આજે કઈ રીતના બીજા બિલ્ડરના નામે કે ત્રાહિત વ્યક્તિના નામે થઈ ગયું છે, એની તપાસ કરવી જોઈએ એવી અમારી માંગણી છે.
ક્યાંક લેખિતમાં ફરિયાદ કરી છે તમે?
ના, અમે હમણાં જ ગઈકાલે જ કલેક્ટરશ્રીને, પોલીસ કમિશનર અને બધે અમારે નકલ રવાના સરકારમાં મુખ્યમંત્રીને, ગૃહમંત્રી બધાને, મહેસૂલ મંત્રીને મોકલી છે. પણ આવી પરિસ્થિતિમાં એક બાજુ મ્યુનિસિપાલિટી કહે છે ભયજનક મકાનો છે, ઘર ઘર વ્યક્તિગત ચારસો એકતાલીસ લોકોને નોટિસ ગયેલી છે કે તમે આ મકાન રિપેરિંગ, પણ રિપેરિંગ સ્ટ્રક્ચરલ એન્જિનિયર એવું છે આમાં કરોડો રૂપિયાનો ખર્ચો છે, અમે રિપેરિંગ બી નથી કરાવી શકતા. અને આ ભૂકંપમાં બી જી ફોરમાં આવેલી સોસાયટી હતી જ્યારે ભૂકંપ આવ્યો હતો. તો હવે આને અમારે શું કરવું?
જી
લોકોનું બહુ જ જીવ જોખમવાળું છે અને કોઈ મોટી હોનારત દુર્ઘટના સર્જાય એવી પરિસ્થિતિ છે અને આ વરસાદ આવશે એટલે લોકો ઘરમાં હુઈ પણ નથી રહી શકતા અને નિમ્ન મધ્યમ વર્ગીય લોકો છે જે ભાડું બી નહીં ભરી શકતા કે બહાર બીજે જગ્યા મકાન લઈ શકે કે રહી શકે.
બિલકુલ, આપ જણાવો કે ઘરમાં બાળકો પણ હોય, વડીલો પણ હોય, કેટલી મુશ્કેલી થાય છે, શું પરિસ્થિતિ છે?
અમે આખી આખી રાત બેન વરસાદ પડે ત્યારે બેસી રહીએ છીએ. આખી આખી રાત બાળકો રોતા હોય છે, મમ્મી મમ્મી હું તો ઊંઘતા નથી બાળકો, અમે ગભરાઈએ છીએ બેન. અમે સરકાર જોડે ન્યાય જોઈએ કે વહેલી તક અમને ન્યાય આપે અને અમારો ફ્લેટનો જે ડિવિડન્ડમાં જાય છે તે જવા દઈએ, બસ અમારી ઈચ્છા છે. સરકાર જોડે અમને એમ જ કે અમને ન્યાય અપાવો બસ આ ભ્રષ્ટાચાર જોડેથી.
બિલકુલ ધરા, વ્યથા લોકોની ખૂબ વ્યાજબી છે, કારણ કે જર્જરિત કોર્પોરેશને પણ જર્જરિત હોવાની નોટિસ આપી દીધી છે અને સાથે જ રીડેવલપમેન્ટની પ્રોસેસમાં નથી જઈ શકતા કારણ કે પ્લોટની જે પ્રિમાઇસીસ દસ્તાવેજમાં બોલાઈ રહી છે એ વાસ્તવિક સ્થિતિમાં છે જ નહીં.
જી બિલકુલ
ધરા.
બિલકુલથી સપના, આભાર આપનો તમામ જાણકારી માટે.
તો રહીશોએ કલેક્ટરને રજૂઆત પણ કરી છે. વર્ષોથી તેઓ જ્યાં રહે છે, અચાનકથી ખબર પડે છે કે જ્યાં કોમન પ્લોટ આવેલો છે તે તો ત્રાહિત વ્યક્તિના નામે છે. હવે લોકો ખૂબ જ પરેશાનીનો સામનો કરી રહ્યા છે.